પારડી ચાર રસ્તા હાઈવે બ્રિજ ઉપર ટેમ્પો ચાલકે અલ્ટો કારને ટક્કર મારતા ઉભેલ સ્વિફ્ટ કાર પાછળ અથડાતા ત્રિપલ અકસ્માત સર્જાયો. પારડી ચાર રસ્તા હાઈવે પર પડેલ ખાડાને લઈ કાર ઊભી રાખતા ટેમ્પો ચાલકે અન્ય એક કારને પાછળથી ટક્કર મારતા એક પાછળ એક ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. પારડી હાઈવે પર જ્યાં ત્યાં ખાડાઓ પડ્યા છે. હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાપીથી વલસાડ તરફ જતા ટ્રેક ઉપર આજ રોજ શનિવારે બપોરના ત્રણ વાગ્યાના સુમારે એક સ્વિફ્ટ કાર ખાડાને લઈ કાર ઊભી રાખી હતી. તે દરમિયાન મુંબઈથી tempo number D L one L double A zero nine seven એટનો ચાલક પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી અલ્ટો કાર નંબર જીજે પંદર C H six three one ઝીરોને પાછળથી ટક્કર મારી હતી અને અલ્ટો કાર આગળ ઉભેલ સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર C M seven one nine સિક્સના પાછળ અથડાતા વિચિત્ર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો, જેની જાણ પારડી પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચી ક્રેન મંગાવી અકસ્માત થયેલ વાહનોને સાઈડે કરી ટ્રાફિક હળવો કરવાની તજવીજ હાથ ધરી હતી. સમગ્ર ઘટનામાં કારમાં સવાર તમામનો ચમત્કારિક બચાવ થયો હતો. જોકે કારને ભારે નુકસાન પહોંચ્યું હતું. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
सूरत जा रहे थे वापिस से, तो उधर एक खड्डा आया था। खड्डे के लिए मैं सामने से जो गाड़ी रुका था उसके पीछे रुक गया मैं। पीछे से एक अल्टो आया, अल्टो के पीछे एक ट्रक था, ट्रक वाले ने अल्टो को ठोका, अल्टो वाले ने हमको आके ठोका। ये ट्रक वाले की गलती है क्योंकि वो ओवर स्पीड में था और वो अपनी लाइन छोड़ के चल रहा था, इसके लिए वो हादसा हुआ। कम से कम एक आधी लाख का अल्टो वाला का नुकसान है और हमारा तो पचास साठ हज़ार का। चोट खाली वो अल्टो वाले में चोट किसी को नहीं लगा, खाली वो गाड़ी का नुकसान हुआ है। मैं बोलता हूँ कि ट्रक वाले के ऊपर कार्रवाई होनी चाहिए।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.